ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. હવે આ વર્ષે અક્ષય તૃતીયા, જેને આપણે અખાત્રીજ કહીએ છીએ, એ ક્યારે છે, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યાનો શુભ મુહૂર્તનો કાળ છે, સમય છે અથવા મુહૂર્ત છે, અને આનું ધાર્મિક સંક્ષિપ્ત મહત્વ શું છે, એ દિવસે આપણે શું કરી શકીએ છીએ, એ આજે હું તમને સંક્ષિપ્તમાં શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ વર્ષે સૌથી પહેલા તો અક્ષય તૃતીયા અખાત્રીજ છે, એ દિવસે બહુ સરસ સરસ યોગો બને છે. સૌથી પહેલા તો અક્ષય તૃતીયા એટલે અખાત્રીજ છે. હવે એમાં વિશેષ રૂપે શું મહત્વ છે કે શુક્રવારી યુક્ત છે. શુક્રવારી યુક્ત જે અખાત્રીજ હોય બહુ બહુ એટલે બહુ જ મહાન હોય કે જેમાં શુભ ફળ પ્રાપ્ત થાય. બીજું પરશુરામ જયંતિ, ત્રીજું ત્રેતા યુગની આદિ તિથિ છે, આરંભિક તિથિ છે. એના સિવાય જે જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે રવિયોગ અને સિદ્ધિયોગ છે. આટલા બધા યોગોનો સમન્વય છે. હવે એ દિવસે કરેલું કર્મ એ તમને અક્ષય પુણ્ય ફળ આપે આપે ને આપે જ, એ ક્યારેય નિષ્ફળ જતું નથી. હવે જે અખાત્રીજ છે એ શુક્રવાર 10મી મે સવારે 4 વાગે ને 17 મિનિટથી શરૂ થશે અને બીજા દિવસે 11 મે શનિવારે સવારે એટલે અર્ધરાત્રિએ 2 વાગે ને 50 મિનિટે પૂરું થવાનું છે. હવે અક્ષય તૃતીયાનું જે શુભ મુહૂર્ત છે, એકચ્યુઅલી આ તો હોય જ નહીં આ બધી પદ્ધતિ, કારણ કે અખાત્રીજ વણમાગ્યું મુહૂર્ત અક્ષય તૃતીયા સવારે સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી સારું જ હોય. એમાં પાછું બીજું એમાંય કંઈ નવું શોધવાનું ના હોય, પણ છતાં એક પારંપરિક છે તો એ હું તમને કહું તો 10મી મે સવારે 5 વાગે ને 49 મિનિટથી બપોરના 12 વાગે અને 24 કે 12 વાગે ને 25 મિનિટ સુધીનો જે સમયકાળ છે વધારે સારો છે. બાકી આમ તો આખો દિવસ સારો જ હોય, એની કોઈ ચિંતા નહીં કરવાની. હવે આ દિવસમાં તમે શું કરી શકો અથવા તો આ જે સમય છે એમાં તમે શું કરી શકો, તો આપણે જે રીતે કહીએ છીએ કે આ સમયમાં સોનાના ઘરેણાં કે ચાંદીની ખરીદી કે ચાંદીના ઘરેણાં હોય, આ બધું આપણે ખરીદી શકીએ છીએ, જેનાથી અક્ષય પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. બીજા નંબરમાં આના વિશે અથવા તો આના સિવાય વિશેષ રૂપથી આપણે આપણા માટે તો બધું સોનું ચાંદી બધું ખરીદીએ છીએ, પણ હકીકતમાં તમે બીજું શું કરી શકો, એ દિવસે ઘરમાં નવું મંદિર લાવવું હોય તો નવું મંદિર ખરીદો ઘર માટે. ઘરમાં ભગવાન માટે, ભગવાનની પૂજા માટે નવા જો ચાંદીના વાસણ લાવવાના હોય કે તાંબાના પિત્તળના વાસણ લાવવાના હોય તો એ લાવી શકો. જેમ કે હું તમને ઉદાહરણ આપું કે ઘરમાં મંદિર માટે ચાંદીનો દીવો હોય કે પછી તાંબાનો દીવો હોય કે પછી પિત્તળનો દીવો હોય, અથવા તો આચમની, પ્યાલો, તરભાણું હોય, અથવા તો નાનામાં નાની વસ્તુ ઘરમાં મંદિરમાં પાથરવા માટેના નવા કપડાં હોય, આવી બધી વસ્તુ છે એ પણ લાવો ભગવાન માટે. પોતાના માટે તો આપણે લાવવાના જ છે, પણ ભગવાન માટે પણ આવું લાવી શકીએ. એના સિવાય ઘરના મંદિર માટે નવી મૂર્તિ લાવી શકાય. ઘરના મંદિરમાં સ્થાપના કરવા માટે નવા યંત્રો, જેમ કે શ્રી યંત્ર સૌથી શ્રેષ્ઠ છે. શ્રી યંત્ર, કનકધારા યંત્ર, કુબેર યંત્ર, ગણેશ યંત્ર એટલે કે લક્ષ્મી વિનાયક યંત્ર છે કે બગલામુખી આદિ યંત્ર છે અથવા કોઈ પણ ભગવાનની મૂર્તિ આદિ છે, આ તમે લાવી શકો, જે સર્વશ્રેષ્ઠ સૌથી બેસ્ટ છે. એના સિવાય જો બીજી વાત કરીએ તો આપણે માંગલિક કાર્યો માટે જેમ કે નવચંડી યજ્ઞ, સૌથી વધારે દિવસે શું થાય છે? લગ્નો બહુ થાય. તો લગ્ન તો છે જ, એ તો વણમાંગ્યું મુહૂર્ત છે એટલે એમાં કંઈ જોવાની જરૂર નથી. પણ એ સિવાય પણ આપણે જોવા જઈએ તો નવચંડી યજ્ઞ છે, વાસ્તુ યજ્ઞ છે, નવા ઘરમાં પ્રવેશ છે, આપણે નવું કોઈ વાહન લાવવું હોય, ટુ વ્હીલર, ફોર વ્હીલર આ લાવી શકીએ. નવો બિઝનેસ, નવા વ્યાપારનો આરંભ કરવો હોય તો એના માટે ઉત્તમ દિવસ છે. તો આ બધા શુભ કર્મ માટે જે છે આ સૌથી મહત્વનો દિવસ છે અને આ શુભ કર્મો આપણે જે કરીએ એ અક્ષય પુણ્ય ફળ આપવા વાળું થાય છે. અને બીજા નંબરમાં આનું સંક્ષિપ્તમાં મહત્વ કહી દઉં તો જે રીતે આ યુગ આદિ તિથિ છે, ત્રેતા યુગની આદિ તિથિ છે, એટલે આ અક્ષય પુણ્ય ફળ આપે છે. એના સિવાય ભગવાન વિષ્ણુનો અવતાર જે પરશુરામ જયંતિ છે એ પણ એ દિવસે છે, એટલે એ દિવસે આપણે જે કાર્ય કરીએ અક્ષય ફળ આપે. અને સૌથી વધારે જે આની સાથે રિલેટેડ કથા છે કે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને અક્ષય પાત્ર આપ્યું હતું. એવું પાત્ર કે જેમાં કંઈ મૂકો કે જેનાથી કંઈ દાન કરો એ ક્યારેય સમાપ્ત જ ના થાય, જે એનો ક્ષય ક્યારે થાય જ નહીં. અને એ જે અક્ષય પાત્ર હતું એ કેમ આપ્યું હતું? તો એ એવું પાત્ર હતું કે જેમાં ક્યારેય ભોજનની સમાપ્તિ થાય જ નહીં. જરૂરતમંદ વાળા હોય, જેને જરૂરિયાત હોય, જેને ભોજન ખવડાવવું હોય તો એ એવું પાત્ર અક્ષય કે જેમાં ભોજન ક્યારેય ખતમ જ ના થાય, એ અક્ષય મળતું જ રહે, મળતું જ રહે. એટલે એ દિવસે એવું પણ કહેવાય છે કે એ દિવસે આપણે ગરીબોને ખાવાનું ખવડાવીએ, પોતાના ગોર મહારાજને સીધાનું દાન કરીએ, તો મંદિરોમાં કોઈ પણ વસ્તુ દાન કરીએ, જેમ કે હું તમને કહું શિવાલયમાં તમે ઘંટીનું દાન કરો અથવા શિવાલયમાં ગળતીનું દાન કરો જેનાથી અભિષેક કરવામાં આવે, અથવા હરિમંદિરમાં શંખનું દાન કરો કે શાલિગ્રામનું દાન કરો, આવી જગ્યાએ તમે કોઈ દાન કરો તો એ બધું અક્ષય પુણ્ય ફળ આપવા વાળું થાય, જેનો ક્યારેય કદીએ ક્ષય થતો નથી. અને એના સિવાય લક્ષ્મી નારાયણની ઉપાસના કરવી કે લક્ષ્મી નારાયણનું પૂજન આદિ કરવું એ આ અક્ષય તૃતીયાએ બહુ જ મહત્વનું હોય છે. આટલા બધા સરસ પ્રકારના યોગ છે. હજુ આપણે આ વિષય ઉપર ઘણી વાત કરીશું, નવા વિડીયો પણ હું લાવીશ, સત્સંગ કરીશું, કથા હોય કે એ દિવસે શું આપણે આરાધના આદિ કરવું જોઈએ. પણ સંક્ષિપ્તમાં જે મહત્વ છે એ આજે મેં તમને શ્રવણ કરાવ્યું કે અક્ષય તૃતીયા ક્યારે છે, એનું ધાર્મિક આધ્યાત્મિક સંક્ષિપ્ત મહત્વ આદિ શું છે.
જો આ તમને સત્સંગ ગમ્યો હોય તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. અને હા, શું તમે ભગવાન માટે કોઈ સારી વસ્તુ ખરીદીને લાવવાના છો? અને જો લાવવાના છો તો તમે અમારી સાથે તમારો અનુભવ શેર કરી શકો છો કોમેન્ટ બોક્સ દ્વારા અથવા તો અમારા વોટ્સઅપ નંબર દ્વારા. આ હતો આજનો સત્સંગ. તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય શ્રી લક્ષ્મી નારાયણ.